હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું બાળકો માટે ડ્રાય મંચુરિયન. તો મેં અહીંયા 1 કિલો કોબી લીધી છે. તો તેની આ રીતની મોટી રગ હોય તે આપણે કાઢી લેવાની છે. તો ત્યાર પછી આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો હજી આ રીતે આપણે નાનું કટ કરી લઈશું. તો હું અહીંયા તેને આ રીતે ચોપરમાં ચોપ કરીશ. તમારે જો તેની જગ્યાએ ગ્રેટ કરવી હોય તો પણ તમે કરી શકો. તો આ રીતે આપણે બધા જ પીસ ચોપ કરી લેવાના છે, જેથી તેનું કટિંગ પણ સરસ એવું થશે. તો આ રેડી છે. તો આપણે અહીંયા બધી જ કોબીને આ રીતે ચોપ કરી લીધી છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જેથી આપણે તેને 5 મિનિટ સુધી રેસ્ટ થવા મૂકવાનું છે. જેથી આપણે મીઠું નાખ્યું છે તો તેમાં સરસ એવું પાણી રિલીઝ થશે. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને પણ આ રીતે ઝીણી ચોપ કરી લીધી છે. તો હવે આપણે આદુ મરચીની પેસ્ટ નાખવાની છે. તો અહીંયા થોડો મેં મરી પાવડર લીધો છે. તો અહીંયા થોડું એવું મેં લસણ અધકચરું વાટીને લીધું છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા 1 વાટકો મેં મકાઈનો લોટ લીધો છે અને 1 વાટકો મેં મેંદાનો લોટ લીધો છે, બંને સરખા લીધા છે. તો અહીંયા મેં 1 કિલો કોબી લીધી છે. તો સરસ એવા આપણા મંચુરિયનના બોલ્સ થશે. તો સરસ આપણું મિક્સ થઈ ગયું છે ને આ રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. તો આ રીતે થોડું એવું ચોટે હાથે તો થોડું એવું તેલ લગાવી લેવાનું. તો અહીંયા મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે એક એક કરીને બોલ્સ મૂકી દઈશું.
નહીં.
તો આ રીતે આપણે બધા બોલ્સ મૂકી દીધા છે. તો આપણે તેને લાલ બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. તો આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી અને તળી લઈશું. તો આપણા બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો મેં એક પ્લેટમાં કિચન પેપર પાથર્યું છે. તો આ રીતે આપણે લઈ લઈશું. તો ફરીથી આ રીતે તમારે જો આપણે જે ભજીયા પાડવીએ તે રીતે પાડવા હોય તો તમે તે રીતે પણ પાડી શકો. તો મેં તમને આ બંને રીત બતાવી છે. તો મેં અહીંયા થોડું એક ચમચા જેવું તેલ રાખ્યું છે. તો તેલ થોડું ગરમ હતું તો આપણે તેમાં ડુંગળી નાખી દેવાની છે. તો આપણે જ્યાં સુધી આપણી ડુંગળી લાલ બ્રાઉન ના થાય ત્યાં સુધી આ રીતે શેકવાની છે. તો હવે આપણે મેં અહીંયા લસણ કટ કરીને નાખ્યું છે, તે આપણે નાખી દીધું છે. તેને પણ મિક્સ કરી લઈશું. અહીંયા થોડી એવી આદુ મરચાંની પેસ્ટ છે તે આપણે નાખી દેવાની છે. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરીને કેપ્સિકમ એક નાખી દઈશું. ત્યાર પછી મેં અહીંયા એક મોટો વાટકો કોબી લીધી છે તે નાખી દેવાની છે અને તેને આ રીતે આપણે સાતળી લેવાનું છે. તો આપણે 1થી 2 મિનિટ જેવું તેને થવા દઈશું. ત્યાર પછી મેં અહીંયા સોયા સોસ લીધો છે. તો હું અહીંયા સોયા સોસ થોડોક ઝાઝો લઉં છું, કેમ કે હું બાળકો માટે બનાવું છું, તો બાળકોને તેનો સ્વાદ ખૂબ જ પસંદ આવે છે. તો અહીંયા આપણે 2 ચમચી રેડ ચીલી સોસ લેવાનો છે. ત્યાર પછી 3 ચમચી હું અહીંયા ટમેટા સોસ લઈશ. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા થોડું એવું કોર્નફ્લોરનું 1 ચમચી કોર્નફ્લોર લઈ અને પાણી નાખીને તેનું આ રીતનું લિક્વિડ બનાવ્યું હતું તે નાખી દેવાનું છે. તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું.
તો હવે આપણે તેને 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું છે. તો આપણે થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો એવો મરીનો પાવડર નાખી દઈશું. તો હવે તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવી આપણી ડ્રાય મંચુરિયનની ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બોલ્સ નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ ઉપર નીચે કરી અને મિક્સ કરતું જવાનું છે. તો આ રેડી છે આપણું ડ્રાય મંચુરિયન. તો એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવા વિડીયાની સાથે.